ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. માતાજીનો કુળદેવીનો ગરબો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સાત સાત દેવીને હીરા ઝગમગે.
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 તોય ન આવે કુળદેવીને તોલ રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
પહેલે નોરતે માજી પ્રગટ થયા.
પહેલે નોરતે માજી પ્રગટ થયા.
બીજે નોરતે બેઠા છે બાજોઠ રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
ત્રીજે નોરતે તે ત્રિશૂળ ધરિયા.
ત્રીજે નોરતે તે ત્રિશૂળ ધરિયા.
ચોથે નોરતે સિંહ થયા સવાર રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
પાંચમે નોરતે માતાએ પરચા પૂર્યા.
પાંચમે નોરતે માતાએ પરચા પૂર્યા.
છઠ્ઠે નોરતે માર્યો મહિષાસુર રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
સાતમે નોરતે સયોરના સાથમાં.
સાતમે નોરતે સયરના સાથમાં.
આઠમે નોરતે હોમ હવન થાય રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
નવમે નોરતે તે નવ દુર્ગા.
નવમે નોરતે તે નવ દુર્ગા.
દશેરાના દીધા છે દર્શન રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
રિદ્ધિ સિદ્ધિને ભક્તિ આપજો.
રિદ્ધિ સિદ્ધિને ભક્તિ આપજો.
દેજો દેજો પુત્રને પરિવાર રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
અમર ચુડલો ને અમર ચાંદલો.
અમર ચુડલો ને અમર ચાંદલો.
અમર હોજો પાઘડીઓ પરિવાર રે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની. સત સત દેવીને હીરા ઝગમગે તોય ન આવે કુળદેવીને તોલ રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની. જય મા ભવાની, જય શ્રી કૃષ્ણ કનૈયા.